ભુજ નગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસનું બજેટ જાહેર. ભુજ નગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ ભુજ નગરપાલિકા એકાઉન્ટ શાખા દ્વારા રજૂ કરવામાં આવ્યું. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ રિવાઇઝ બજેટ તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસની ખુલતી સિલક રકમ પચાસ કરોડ બ્યાસી લાખ સાતસો બેતાલીસ અને ચોત્રીસ પૈસા. તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસ થી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી અંદાજિત આવક રૂપિયા ત્રીસ કરોડ સત્તર લાખ છ હજાર ચારસો પાસઠ તેમજ ખુલતી સિલક સહિતનો કુલ રકમ એસી કરોડ નવ્વાણું લાખ સાત હજાર બસો સાત અને ચોત્રીસ પૈસા. તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસ થી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી અંદાજિત ખર્ચ રૂપિયા તેત્રીસ કરોડ પંચાણું લાખ આડત્રીસ હજાર આઠસો દસ તેમજ બંધ સિલક સડતાલીસ કરોડ ત્રણ લાખ અડસઠ હજાર ત્રણસો સત્તાણું અને ચોત્રીસ પૈસા. આ વિગતોનું રજૂ થયેલ રિવાઇઝર બજેટને આજથી આ સામાન્ય સભામાં મંજૂરી પાઠવવાનું ઠરાવેલ છે. તેમજ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ ભુજ નગરપાલિકા એકાઉન્ટ શાખા દ્વારા રજૂ કરવામાં આવ્યું. વર્ષ બે હજાર ચોવીસ પચીસનો વાર્ષિક બજેટ તારીખ તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસની અંદાજિત ખુલતી સિલક રૂપિયા સડતાલીસ કરોડ ત્રણ લાખ અડસઠ હજાર ત્રણસો સત્તાણું અને ચોત્રીસ પૈસા. તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસ થી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીની અંદાજિત આવક રૂપિયા એકસો સત્યાવીસ કરોડ એસી લાખ ત્રેવીસ હજાર નવસો આઠ તેમજ ખુલતી સિલક રૂપિયા એકસો ચુમ્મોતેર કરોડ ત્ર્યાસી લાખ બાણું હજાર ત્રણસો પાંચ અને ચોત્રીસ પૈસા. તેમજ તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસ થી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી અંદાજિત ખર્ચ રૂપિયા એકસો ત્રેપન કરોડ તેત્રીસ લાખ ચોત્રીસ હજાર છસો છ્યાસી તેમજ તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસની અંદાજિત બંધ સિલક રૂપિયા એકવીસ કરોડ પચાસ લાખ સત્તાવન હજાર છસો ઓગણીસ અને ચોત્રીસ પૈસા. આ રજૂ થયેલ બજેટને આજની આ સામાન્ય સભામાં મંજૂરી આપવાનું ઠરાવ્યું છે અને આ કામે આગળની કાર્યવાહી કરવા ચીફ ઓફિસર શ્રીને અધિકૃત કરેલ છે.
જે અમે આ બજેટ રજૂ કર્યું છે એ પીજીવીસીએલનું જે લેણું હતું એના માટેની અમે એક લોનની દરખાસ્ત કરી હતી. એ દરખાસ્ત પૂરી થઈ શકે, લોન અમારી મંજૂર થાય એટલે અમે પીજીવીસીએલનું લેણું પણ અમે ચૂકત કરશું. એના માટેની આ ખાસ એક બજેટ માટેની ખાસ સામાન્ય સભા અમે બોલાવી હતી અને લોકોના સુખાકારી માટે જે અધુરાશું છે એ પૂરું કરશું, તાત્કાલિક અમે પૂરા કરશું. પૈસા તો વ્યવસ્થિત જગ્યાએ જ હેડમાં ઉઘરાવે છે, પણ એ પૈસા જે ચડત રકમ હતી એ અમે આવ્યા પછી મેં હમણાં પંદર બે દિવસ પહેલાં જ પણ એમને પંદર લાખ રૂપિયા આપ્યા છે. અને અધુરાશ હતી જે એને અમે કહ્યું હતું કે જે પણ તમારું બાકી રહેતું હશે એ અમે વહેલી તકે પૂરું કરશું. મારા આવ્યા પહેલાં પણ હતું, ચડત રકમ હતી, એટલે મારા આવી ગયા પછીના તો અમે કાઢીએ જ છીએ. છતાં પણ લોન જો મંજૂર થશે એટલે પૂરતું લેણું અમે એમને ચૂકતું કરી આપશું. પ્રમુખ સ્થાનેથી તે એક આપણે અયોધ્યાનો જે હતો ઠરાવ પસાર કરવાનો હતો, અયોધ્યા વિશેનો હતો, એક પિસ્તાલીસ ડી હેઠળ હતું જે આપણે ડમ્પિંગ સાઇટ હતું, ત્યાં ખાતરના ઢગલા જે થઈ ગયા હતા એને જે સાફ કરવાનું હતું એ હેક હતું. અમે એ બધા સભ્યો સાથે એક ચર્ચા કરી મિટિંગ કરશું, જો શક્ય હશે તો સૌ સૌના ખર્ચે જાશું, નહીંતર પછી હવે કંઈક આયોજન કરી અને વિગત સરખી વ્યવસ્થિત તમને આપીશ.